બોટાદ કડદાકાંડ લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ છે તેમના જામીન મંજૂર થઈ ગયા છે. હાલ આપણી સાથે સાગરભાઈ રબારી આપ નેતા જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાગરભાઈ, શું કહેશો, રાજુ કરપડા અને પ્રવીણ રામના જામીન જે છે તે મંજૂર થઈ ગયા છે, કેટલા દિવસ બાદ હવે તેઓ જેલની બહાર આવશે?
એ લોકોને લગભગ એકસો દસ દિવસ જેવા પૂરું થશે.
હમ
ન્યાયતંત્રમાં અમે રાખેલો વિશ્વાસ અને ધીરજ સફળ થયા છે, સત્યની જીત થઈ છે અને આજે બોટાદ સેશન્સ કોર્ટે બાકીના સાતે જણના જામીન મંજૂર કર્યા છે.
હમ
હવે જે જામીન મંજૂર થયા પછીની પ્રક્રિયા હોય છે, બીડું વગેરે તૈયાર કરાવવાની, જામીન રજૂ કરવાની, એ પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. જો છ વાગ્યા સુધીમાં એ પ્રક્રિયા પૂરી થઈ જશે તો કાલે જેલની ઓફિસ ચાલુ હોય તો કાલે બહાર આવશે, એ હજી મારે કન્ફર્મ કરવાનું છે. નહીંતર સોમવારે બપોર પહેલાં સાતે મિત્રો જેલ મુક્ત થશે.
સાગરભાઈ, કોર્ટની અંદર શું દલીલો થઈ હતી એ કઈ આપને ખ્યાલ હોય તો જણાવશો?
દલીલો તો જે ચાર્જશીટ એકવાર રજૂ થઈ જાય પછી, ચાર્જશીટ રજૂ થયા પછી આરોપીને જામીન આપવા અંગેના સુપ્રીમ કોર્ટના અને બીજી હાઈકોર્ટોના જજમેન્ટ છે, એ જજમેન્ટો ટાંકી અને અમારા વકીલશ્રીઓએ દલીલો કરી હતી. કારણ કે આપણે ત્યાં કેસોનો ભરાવો ઘણો હોય છે, એટલે ગુનેગાર ખરેખર દોષિત છે કે નિર્દોષ છે એ ચુકાદો આવવામાં વર્ષો વીતી જતા હોય છે, એટલે ત્યાં સુધી કોઈને માત્ર આરોપ હોવાને કારણે જેલમાં ન રાખી શકાય. એ ન્યાયતંત્ર ન્યાય પ્રક્રિયાનો એક ભાગ છે, એટલે એ ચુકાદાઓ અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને બોટાદ સેશન્સ કોર્ટે જામીન મંજૂર કર્યા છે.
સાગરભાઈ, રાજુભાઈ અને પ્રવીણ રામ સિવાય કોણ કોણ બીજું જેમના જામીન મંજૂર થયા છે?
અને મંદિરે જઈને પાછું પાછું આવી.
એમાં રમેશભાઈ મેર છે, વિપુલભાઈ હરિયાણી છે, વિપુલભાઈ મકવાણા છે, જીતેન્દ્રભાઈ રસિકભાઈ ગોવિંદિયા છે. આ સાત જણના મંજૂર થયા છે.
બરાબર બરાબર. બીજું અન્ય કોઈ છે કે જે બાકી હોય જે જેલમાં?
ના ના, આ આ અઠ્યાસી આરોપી હતા, એમાંથી તેરના આગોતરા થયા હતા વચ્ચે, બાકીનાઓ રેગ્યુલર ક્રમશઃ જામીન થતા ગયા અને બહાર આવી ગયા હતા.
હમ
સાત જણ બાકી હતા, એમના આજે થઈ ગયા છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર સાગરભાઈ.
ઓકે.